માટે કહે છે, આ જીવ આ લોકનું સુધારી પોતાનું બગાડે એવો છે. મોક્ષને માર્ગે ચાલવું તેમાં હજાર હજાર વિઘ્ન છે. મોક્ષના માર્ગમાં ચાલવામાં સહજતા નથી. મોક્ષના માર્ગની અંદર ચાલવામાં હજારો હજાર વિઘ્નો ઊભા જ છે, જે આપણું કલ્યાણ બગાડવાને માટે રાત દિવસ મંડ્યા છે. સ્વામી ગુણાતીતાનંદજી, ગોપાળાનંદ સ્વામી અને બાપાશ્રી નબજી બાપા જેવાએ અને સ્વામી હરિચરણદાસજી જેવાએ પોતાની વાતોની અંદર એ વાત લખી છે કે આપણા આત્માનું કલ્યાણ બગાડવાને માટે આ સત્સંગની અંદર પણ કેટલાક જન્મ્યા છે. બહુ અદ્ભુત વાતો લખી છે સંતોએ. એનું કારણ એનું અંતર્યામીપણું છે. એ જોઈ રહ્યા છે કે આ સત્સંગની અંદર જેને જન્મ થયો છે, જે આ સત્સંગની અંદર બેઠો છે, જેને તિલક અને ચાંદલો કર્યા છે, ગળામાં કંઠી ધારણ કરી, હાથમાં માળા લઈ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરે છે, રાત દિવસ કથા અને વાર્તાઓ કરે છે, પણ એના એ જ જે છે એ આપણા જેવા અનંત મુમુક્ષુ આત્માઓનું કલ્યાણ બગાડવાને માટે આ લોકને વિશે અને સત્સંગની અંદર બેઠા છે, જેને ભગવાન શ્રી હરિ વચનામૃતની અંદર રાહુ ને કેતુ સમાન માન્યા છે. આપણી અડખે પડખે જ બેઠો હોય, આપણે એમ જાણીએ કે આ બધા બહુ મોટા સંત છે, બહુ મોટા હરિભક્ત છે, પણ એ જ આપણું કલ્યાણ બગાડી રહ્યા છે એની આપણને કાંઈ ખબર પડતી નથી. એનું કારણ એ બધા માયાવી પુરુષો છે અને એવા માયાવી જે ભક્તો છે આ લોકની અંદર સત્સંગની અંદર જન્મ ધરીને અનંતના કલ્યાણ બગાડે છે. અને એટલા માટે સ્વામી અહીંયા આગળ લખે છે કે મોક્ષના માર્ગની અંદર હજારો હજાર વિઘ્ન છે. મોક્ષનો માર્ગ એટલે શું? જગતની અંદર જે જન્મ્યા છે, જગતની અંદર જે બેઠા છે, જગતમાં જે મંડ્યા છે, એને સ્વામી મોક્ષનો માર્ગ નથી કહેતા. મોક્ષનો માર્ગ તો જે ભગવાનનું ભજન કરે છે, જે મહારાજનું ભજન રાત દિવસ કરે છે, જેને પોતાનો છેલ્લો જન્મ કરવો છે અને એના માટે રાત દિવસ ભગવાન શ્રીહરિની શિક્ષાપત્રીની આજ્ઞાનું અનુસંધાન રાખી અને રાત દિવસ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની સતત વાતો કરે છે અને પોતાના જીવની અંદર ઉતારે છે, એનું નામ છે મોક્ષ માર્ગ. તો અહીં તો સ્વામી એમ કે છે આ લોકના માર્ગની અંદર કલ્યાણમાં હજારો હજાર વિઘ્ન છે એમ નથી, પરંતુ એ લખે છે કે કલ્યાણના માર્ગની અંદર, મોક્ષના માર્ગની અંદર ચાલવું હોય તો એમાં હજારો હજાર વિઘ્ન છે. આ બધા જે માયાવી સ્વરૂપો ધારણ કરીને આપણી સમક્ષ બેઠા હોય, આપણી અડખે પડખે બેઠા હોય, એ આપણું કલ્યાણ બગાડવાને માટે આવ્યા છે. એ પોતાનું કલ્યાણ કરવાને માટે નથી આવ્યા, પણ મારા ને તમારા જેવા અનંતનું કલ્યાણ બગાડવાને માટે એનો જન્મ છે. માટે એની સાવધાની રાખવી.
આ સત્સંગની અંદર રહેલો આ કુસંગ છે અને એનું અનુસંધાન સર્વ હરિભક્તોએ આપણે સૌએ રાખવું જોઈએ. અને એટલા માટે ભગવાન શ્રી હરિની એક એક વાત જે છે એ બહુ જ બારીકાઈથી અને સૂક્ષ્મતાથી જો આપણે નહીં લઈએ તો આપણી પાસે આજ આ તિલક અને ચાંદલો કરી અને સાથે બેસનારા એ પણ આપણો મોક્ષ બગાડનારા છે. માટે એનું અનુસંધાન રાખવું. સ્વામી કે મોક્ષના માર્ગની અંદર ચાલવામાં હજારો હજાર વિઘ્નો છે. આ પંચ વિષયો છે એ પણ વિઘ્ન કરતા છે. આ જગતની અંદર રહેલો, આ સત્સંગની અંદર રહેલો જે કુસંગ છે એ પણ એટલો જ મોક્ષના માર્ગની અંદર વિઘ્ન કરતા છે. આપણા અંતરની અંદર રહેલો કુસંગ એ પણ એટલો જ મોક્ષની અંદર બંધન કરતા છે અને મોક્ષ બગાડનારો છે. અને આ જગતનો જે સત્સંગ છે એ પણ બહારનો સત્સંગ, બહારનો કુસંગ, સત્સંગનો કુસંગ અને અંતરનો કુસંગ, આ ત્રણ પ્રકારના કુસંગોમાંથી કોઈ એક પ્રકારના કુસંગની અંદર તો આ જીવ આવી જ જાય છે. એટલા માટે સ્વામી કહે છે કે મોક્ષના માર્ગમાં ચાલવામાં હજારો હજાર વિઘ્નો રહેલા છે.